ધર્મ શું છે? પ્રશ્નોથી શરૂ થતી યાત્રા. ધર્મ એ ખરેખર કઈ વસ્તુ છે? એને આપણે આટલી બધી જરૂરી કેમ ગણીએ છીએ? જૈન હોવું એટલે શું? ધર્મ પાળવો એટલે શું? આવા પ્રશ્નો ક્યારેક ને ક્યારેક જીવનમાં ઉઠવા જોઈએ. આવા પ્રશ્નો ન ઉઠતા હોય તો સમજવું કે આપણે બરફની જેમ જામ થઈ ગયા છીએ. પણ જો પ્રશ્ન ઉઠે તો સમજવું કે આપણે વાસ્તવિક રીતે ધર્મના ક્ષેત્રમાં પ્રવેશ કર્યો છે. કોઈ પણ વસ્તુને દલીલ વગર, પ્રશ્ન વગર સ્વીકારી લઈએ એટલે સમર્પણ થઈ ગયું એમ તો ન જ કહેવાય. જો સમર્પણની આવી વ્યાખ્યા આપણા ચિત્તમાં હોય તો એને વહેલી તકે વિસરી જવી જોઈએ. પ્રભુ તો આપણને એક જ વસ્તુ સમજાવે છે કે તમને જે પણ કહેવામાં આવે એ જ્યાં સુધી તમને સાચું નથી લાગતું, તમારા ગળે નથી ઉતરતું, તમારા હૈયામાં એ વાત સો ટકા સત્ય છે એવી નિષ્ઠા નથી જાગતી, ત્યાં સુધી એ વાત તમારે માનવાની નથી, આચરવાની નથી. પ્રશ્ન પૂછ્યા કરો અને પૂછી પૂછીને એ વાતને સંપૂર્ણ રીતે સમજવાનો પ્રયત્ન કરો. આ કોબીજ જેવું છે. એક પડ ઉખેડશો તો બીજું નીકળશે, બીજું પડ ઉખેડશો તો ત્રીજું નીકળશે. આમ તમારા પ્રશ્નો પડ પર પડની જેમ ઉખડતા જશે અને એ પ્રશ્નો અંદરનો વાસ્તવિક ધર્મ તમને પમાડશે. જે બહારી વાતો હોય છે એ નારિયેળ જેવી હોય છે. ઉપરથી છોતરા દેખાય, પણ આ છોતરાની અંદર જે મીઠું પાણી પડ્યું છે, જે કોપરું પડ્યું છે, તેને કેવી રીતે મેળવી શકશો? તેનો એક જ રસ્તો છે, ઉપરથી તમારે છોતરાને હટાવવા પડે. આ છોતરાને હટાવવાની પ્રક્રિયા એટલે જ મનન, ચિંતન. આપણું કમનસીબ છે કે આપણને જાણે અજાણે એવું મગજમાં બેસાડવામાં આવ્યું છે કે જો તમે પ્રશ્ન પૂછશો, જો તમે દલીલ કરશો, તો એ તમારા સમર્પણની ખોટ હશે. જો તમે તર્ક ઉઠાવશો તો તમે મિથ્યાત્વી થઈ જશો. જો તમે એ વસ્તુને નિર્વિકલ્પ ભાવે સ્વીકારતા નથી તો તમે વાસ્તવિક રીતે શરણાગતિ સ્વીકારી છે એવું ન કહી શકાય. તો આવું નથી. વાસ્તવિક રીતે જોઈએ તો ધર્મને સમજવા માટે ખૂબ મથામણ જરૂરી છે. અત્યારે તમે જે ધર્મ કરી રહ્યા છો તેમાં મોટે ભાગે તમારો ધર્મ એ કુલાચારનો ધર્મ છે. તમે વાસ્તવિક રીતે તમારી સમજણથી આ ધર્મ સ્વીકારેલો નથી. તમે જૈન તરીકે જન્મ્યા છો, માટે દેરાસર જાઓ છો, માટે કપાળ પર તિલક કરો છો, માટે ખેસ અને ધોતિયું પહેરો છો.
તમે કદાચ જૈન ન હોત અને માની લો કે તમે વૈષ્ણવને ત્યાં જન્મ્યા હોત તો દેરાસરને બદલે હવેલીએ જતા હોત. અરિહંત અરિહંત કરો છો એને બદલે મારો લાલો મારો લાલો કરતા હોત. અહીંયા આ પૂજાના વસ્ત્ર પહેરીને પૂજા કરો છો, ત્યાં ત્યાંના વસ્ત્રો પહેરીને પૂજા કરતા હોત. ફરક ક્યાં પડ્યો? અહીંયા તમે જૈન બન્યા છો તો શીખ્યા છો કે બટાટા, ડુંગળી, લસણ ન ખવાય. તમે અહીંયાની આહાર મર્યાદા સાચવો છો. જો તમે મરજાદી વૈષ્ણવ બન્યા હોત તો ત્યાંની આહાર મર્યાદા સાચવતા હોત. આજે તમે પ્રભુ આગળ શ્રીફળ ધરવું તેને ધર્મ ગણો છો. મુસલમાન બન્યા હોત તો અલ્લાહ આગળ બકરો વધેરવો તેને ધર્મ ગણતા હોત. ફરક ક્યાં પડ્યો? તમે અત્યારે જે ધર્મ કરી રહ્યા છો તે તમારા કુલાચારનો ધર્મ છે. તમે જૈન કુળમાં જન્મ લીધો છે. તમારા મા બાપ જૈન હતા માટે તમે જૈન છો. જૈન ધર્મને તમે કસોટી પર કસીને સ્વીકારેલો નથી. તમને સહજતાથી મળી ગયો છે અને એટલા માટે જ આ ધર્મની મહત્તા કેટલી બધી છે એ વિચારવાની ફરજ તમને પડતી નથી. સમજ્યા વગર કરેલી ક્રિયા ધર્મ નથી. ધર્મ તો અંતરની જાગૃતિ છે.